માં નાગણેશ્વરી માતાજીનો ઈતિહાસ. રાજસ્થાનના રાઠોડ વંશના કુળદેવતા ચક્રેશ્વરી, રાથેશ્વરી, નાગણેશ્વરી, નાગનેચી અથવા નાગનેચિયાના નામથી પ્રખ્યાત છે. રાઠોડ વંશની કુળદેવી માતા નાગનેચીજીનો ઈતિહાસ. બાળપણમાં એક વખત રાવ ધુહડજી તેમના મામાના ઘરે ગયા ત્યારે તેમણે તેમના મામાનું ખૂબ મોટું પેટ જોયું. તેમના વિકૃત પેટ જોઈને તેઓ હસવાનું રોકી શક્યા નહીં અને જોરથી હસ્યો. પછી તેના મામા ગુસ્સે થયા અને રાવ ધુહડજીને કહ્યું, ભત્રીજા સાંભળ, તમે મારા મોટા પેટ પર હસો છો, પરંતુ આખી દુનિયા તેમના પરિવારની દેવી વિના તમારા પરિવાર પર હસે છે. તમારા દાદા તો કુળદેવીની મૂર્તિ પણ સાથે લાવી શક્યા નથી, તેથી જ તમને ક્યાંય કાયમી સ્થાન મળતું નથી. મામાના આ કડવા શબ્દોએ રાવ ધુહાડજીના હૃદયને વીંધી નાખ્યું. તે જ ક્ષણે તેણે મનમાં નક્કી કર્યું, હું મારી કુળદેવીની મૂર્તિ ચોક્કસ લાવીશ. અને તેઓ તેમના પિતા રાવ અસ્થાનજી પાસે પાછા ફર્યા. પણ બાલ ધુહડજીને ખબર ન હતી કે કુળદેવી કોણ છે, તેની મૂર્તિ ક્યાં છે અને કેવી રીતે લાવી શકાય. છેવટે તેણે વિચાર્યું કે શા માટે તપ કરીને દેવીને પ્રસન્ન ન કરીએ? તેણી દેખાશે અને મને બધું કહેશે. અને એક દિવસ બાળક રાવ ધુહડજી ચૂપચાપ ઘર છોડીને જંગલમાં પહોંચી ગયો. ત્યાં તેમણે અન્નજનો ત્યાગ કર્યો અને તપસ્યા કરવા લાગ્યા. અંતે વાળ ખરવાને કારણે દેવીનું હૃદય દુઃખી થયું. તેને તપસ્યા કરતા જોઈને દેવી પ્રગટ થયા. પછી બાળક રાવ ધુહડજીએ દેવીને પોતાની વાર્તા સંભળાવી અને કહ્યું, હે માતા, મારા કુળદેવતા કોણ છે અને તેમની મૂર્તિ ક્યાં છે અને તે કેવી રીતે લાવી શકાય? દેવીએ તેને પ્રેમથી કહ્યું કે એકલવાયુ બાળક, તમારા કુળદેવીનું નામ ચક્રેશ્વરી છે અને તેમની મૂર્તિ કન્નૌજમાં છે, પરંતુ તમારે રાહ જોવી પડશે. પાછળથી રાવ અસ્થાનજીનું અવસાન થયું અને રાવ ધુહડજી ઘેડના શાસક બન્યા. પછી એક દિવસ રાવ ધુહડજી રાજપુરોહિત પીઠાડજી સાથે કન્નૌજ જવા રવાના થયા. તેઓ કન્નૌજમાં ગુરુ લુમુમ્બા ઋષિને મળ્યા. તેમણે તેમની માતા ચક્રેશ્વરીની મૂર્તિ બતાવી અને કહ્યું કે આ તેમના પરિવારના દેવતા છે, તમે તેને તમારી સાથે લઈ જઈ શકો છો. રાવ ધૂળજીએ કુળદેવીની મૂર્તિને વિધિવત રીતે પોતાની સાથે લઈ જવાની પહેલ કરી ત્યારે અચાનક કુળદેવીનો અવાજ સંભળાયો.
થોભો દીકરા, હું આમ તારી સાથે નહીં ચાલીશ, હું પંખી તરીકે તમારી સાથે ચાલીશ. ત્યારે રાવ ધોળજીએ કહ્યું કે હે માતા, હું કેવી રીતે માનું કે તમે મારી સાથે ચાલો છો? ત્યારે માં કુળદેવીએ કહ્યું કે જ્યાં સુધી તમે તેમને પંખીના રૂપમાં તમારી સાથે ચાલતા જોશો ત્યાં સુધી તમારે સમજવું કે તમારી કુળદેવી તમારી સાથે છે. પણ એક વાતનું ધ્યાન રાખજે, વચ્ચે ક્યાંય અટકશો નહીં. રાવ ધોળજીએ કુળદેવીની આજ્ઞાનું પાલન કર્યું અને તે જ કર્યું. કનૌજથી નીકળીને રાવ ધોળજી થાકી ગયા હતા અને નાગાના સ્વબચાવ પર્વત પાસે પહોંચ્યા હતા. પછી તેઓ આરામ કરવા માટે લીમડાના ઝાડ નીચે થોડીવાર રોકાયા હતા. ભારે થાકને કારણે તેઓ પડી ગયા હતા. જ્યારે મેં મારી આંખો ખોલી તો મેં જોયું કે પંખીની લીમડાના ઝાડ પર બેઠી હતી. રાવ ધોળજી ગભરાઈને ઊભા થઈને આગળ વધવા તૈયાર થયા ત્યારે કુળદેવીએ કહ્યું કે દીકરા, મેં તો પહેલેથી જ કહ્યું હતું કે જ્યાં તું રોકાઈશ ત્યાં હું પણ રોકાઈશ અને આગળ નહીં વધીશ. ત્યારે રાવ ધુહડજી બોલ્યા, હે માતા, હવે મને શું હુકમ છે? પ્રતિમાના રૂપમાં દેખાશે. પછી રાવ ધુહડજીએ પૂછ્યું, હે માતા, અમે કેવી રીતે જાણીશું કે તમે પ્રગટ થયા છો? ત્યારે કુળદેવીએ કહ્યું કે પર્વત પર જોરથી ગર્જના થશે, વીજળી ચમકશે અને પર્વત પરથી દૂર દૂરથી પથ્થરો પડવા લાગશે. હું પ્રતિમાના રૂપમાં દેખાઈશ, પણ એક વાત ધ્યાનમાં રાખજો કે હું જ્યારે દેખાઈશ ત્યારે તમે ગોવાળિયાને કહો કે ગાયોને બાજ ના પાડો, નહીં તો મારી મૂર્તિ દેખાતી બંધ થઈ જશે. બીજે દિવસે સવારે વહેલા ઉઠીને રાવ ધોળજીએ તેમની માતાની સૂચના મુજબ પોતાના ઘોડા પર સવારી કરી ચારે દિશામાં ફર્યા અને ત્યાંના ગોવાળિયાઓને કહ્યું કે ગાયોને રોકવા માટે કોઈ અવાજ ન કરો. તમારી ગાયો જ્યાં જાય ત્યાં ચૂપ રહે. હું તેમને ત્યાંથી લાવીશ. થોડીવાર પછી અચાનક પર્વત પર જોરથી ગર્જના થઈ, વીજળી ચમકવા લાગી અને એવું લાગ્યું કે જાણે કોઈ પ્રલય થવાનો છે. ડરથી ગોવાળિયાની ગાય અહીં ત્યાં દોડવા લાગી અને ગોવાળ પણ કાંપવા લાગ્યો. આ સાથે જ જમીનમાંથી કુળદેવીની મૂર્તિ દેખાવા લાગી. પછી વૃત્તિથી ગાયોને રોકવા માટે ગોવાળના મોંમાંથી બાજનો અવાજ આવ્યો. ગોવાળના મુખમાંથી અવાજ નીકળવાનો હતો કે તરત જ મૂર્તિ દેખાતી બંધ થઈ ગઈ. મૂર્તિ જમીનમાંથી કમર સુધી જ નીકળી શકતી હતી.
આ દેવીનો શબ્દ હતો. તે કેવી રીતે અસત્ય હોઈ શકે? રાવ ધૂળજીએ હોનીનું અભિવાદન કર્યું અને એ જ અર્ધપ્રકાશિત મૂર્તિ માટે એક મંદિરનું નિર્માણ વર્ષ 1305 માઘ વદી દશમ સવત 1362 એડીમાં કરવામાં આવ્યું હતું. કારણ કે ચક્રેશ્વરી નાગણામાં મૂર્તિના રૂપમાં પ્રગટ થઈ હતી, આથી તે નાગનેચી તરીકે ચારે બાજુ પ્રખ્યાત થઈ ગયા. ત્યારથી મારવાડમાં રાઠોડના કુટુંબના દેવતા નાગનેચીમાં કહેવાય છે. તમને આ વિડિયો ગમ્યું હોય તો વિડિયોને like, comment, share and SKGJ09 VLOGS ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. અને હા, બેલ આઇકન ઘંટી ઓન કરી લેજો, જેથી કરીને તમને અમારા આવા નવા નવા વિડિયો જોવા મળે. આ બધી માહિતી ગૂગલ દ્વારા આપવામાં આવી છે. કંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો મિત્રો. જય નાગણેશ્વરીમાં.